નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બે બે વાવાઝોડા વચ્ચે ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ ખાબકશે, જાણી લો જિલ્લા પ્રમાણે હવામાનની ઘાતક આગાહી. આકરી ગરમી વચ્ચે ચોમાસાએ લોકોને રાહત આપી છે. હવામાન વિભાગ શું કહ્યું છે? આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું અને નિર્ધારિત સમય કરતાં છ દિવસ પહેલા સમગ્ર દેશમાં આવી ગયું છે. ચોમાસું ત્રીસ જૂને કેરળ અને ઉત્તર પૂર્વમાં પહોંચ્યું હશે, જે નિર્ધારિત કરતાં બેથી છ દિવસ વહેલું છે. જો કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું અપેક્ષા મુજબ આગળ વધી રહ્યું હતું, પરંતુ પશ્ચિમ બંગાળમાં ઓડિશા, ઝારખંડ, બિહાર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશમાં વરસાદની શરૂઆત ધીમી રહી છે, જેના કારણે ઉત્તર પશ્ચિમ ભારતમાં ગરમીમાં નોંધપાત્ર વધારો થયો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું આજે રાજસ્થાન, હરિયાણા અને પંજાબમાં ઝડપથી આગળ વધશે. ચોમાસું બીજી જુલાઈએ સમગ્ર દેશમાં પહોંચી ગયું છે. સામાન્ય રીતે આઠમી જુલાઈએ પહોંચશે, તેથી છ દિવસ પહેલા સમગ્ર દેશમાં પહોંચી ગયું છે. આ સાથે હવામાન વિભાગે માહિતી આપી છે કે સક્રિય ચોમાસું આગામી ચાર પાંચ દિવસમાં ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં આગળ વધશે. આગામી પાંચ દિવસમાં સામાન્ય કરતાં ભારે વરસાદની શક્યતા છે. મહત્તમ પારામાં કોઈ મોટા ફેરફારની અપેક્ષા નથી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ રહેશે, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. આ સાથે હવામાન વિભાગે દિલ્હીમાં વરસાદને જોતા યલો એલર્ટ જાહેર કર્યું છે. અહીં આજે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, જ્યારે લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે. હવામાન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદ પડશે. જય હિન્દ.